જીગુ, હાલ હું જાઉં છું હો.
આજ તો કહેતા હતા ને રજા છે, કઈ બાજુ આયલા?
રજા જ છે, પણ દોસ્તારનો ફોન આવ્યો તો ને તો એની હારે બહાર જાઉં છું.
હા તો વાંધો નહીં, જાઓ. પણ હું શું કહું તમને કે આ રક્ષાબંધન નજીક આવે છે, તો આ વર્ષે એવો વિચાર કરું છું કે મારા ભાઈની ત્યાં હું રાખડી બંધાવવા જાઉં.
હા તો જાને તમ તારે, મને કોઈ વાંધો નથી. એક દિવસ બે દિવસ જે રોકાવો એ રોકાજે. એક બે દિવસ જે રોકાય, દોસ્તાર વરે પાર્ટી કરવાની તો મજા આવે છે. બે દી રોકાય ને તો કામ થઈ જાય. બે દિવસની તો આઝાદી મળે. હા જા તમ તારે, વાંધો નહીં. દર વર્ષે તારો ભાઈ રાખડી બંધાવવા આવે તો આ વર્ષે તું જા, અને ક્યારેક તો જાવું જ જોઈએ ને, તું એની બેન છો.
જીગર, મને એક વાત સમજાતી નથી, કેમ તમે પરબારી આ પાડી દીધી? હું જ્યારે જ્યારે કહું ને કે મારે મારા મમ્મી પપ્પા અહીંયા મળવા જવું છે, ફટ ના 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 તમે ના પાડી ગયો, પણ આ વખતે કેમ તમે આ પાડી દીધી?
જીગુ, દર વખતે ના પાડતો ને એટલે તો તને આ વખતે હા પાડી દીધી. જા તમ તારે, તારા ભાઈનું ઘર છે, તું બે દી રી આય અને રાખડી બાંધી આય. દર વખતે તો તારો ભાઈ અહીંયા આવે છે રાખડી બાંધવા.
ઓહો, મને બધી ખબર પડે છે, હું બધુંય સમજુ છું. બે દીની તમે કેમ હા પાડી ને ઈ મને ખબર જ છે. બે દી હું વહી જાઉં ને એટલે વાહે તમારે દોસ્તારો હારે પાર્ટી સાટી કરવી છે, હું બધુંય સમજુ છું જીગર. છેલ્લા થોડાક સમય થયા તમારું છે ને ચરિત્ર ફરી ગયું છે, જીવન ફરી ગયું છે, એટલે મને બધી ખબર જ છે. તમે વાટ જ જોવો છો કયા ઘર ખાલી થાય, કયા દોસ્તારોને બોલાવું અને કયા પાર્ટી કરું ને મોજ કરું.
એવું કાંઈ નથી જીગુ, મારે ક્યાં એવી નવરાય છે કે દોસ્તારોને બોલાવું ને પાર્ટી કરવું એવું. આ તો તું દર વખતે કહેતી હોય કે મારે જાવું છે જાવું છે એટલે મેં કીધું.
કાંઈ વાંધો નહીં, મને બધી ખબર જ છે અને હું જાણું જ છું. તો પહેલા હું અમસ્તા કહેતી હતી મારા ભાઈ ત્યાં જવાનું, પણ હું જવાની છું ને અરે તમારે આવવાનું છે. સવારથી હાન લગી મારા ભાઈ ત્યાં રહેવાનું છે, તમારે હારે આવવાનું છે, બેયને જવાનું છે.
જીગુ, બે અહીંયા જાવું તો મારા બેન અહીંયા મારે કઈ રાખડી બંધાવવા જાવું?
ઈ તમારે ટેન્શન નથી લેવાનું, ઈ મેં બધો પ્લાન કરી લીધો છે. મેં મારા ભાભીને ફોન કરી દીધો છે કે અમે મોડાકથી આવીશું, એટલે સવારે આપણે અહીંથી નીકળીએ ને એટલે તમારી બેનની અહીંયા રાખડી બાંધીને પછી મારા ભાઈ ત્યાં જવાનું છે. આપણે અગિયાર વાગે પૂગીએ ને તોય હાલે, બાકી તમારે એકલાને તો ઘેરે રહેવાનું થતું જ નથી. જીગુ, એ જીગુ, લે ગોગડી આય આય. જીગરભાઈ તમે ઘેરે છો, આજ રજા છે?
હા ગોગડી, આજ રજા છે એટલે ઘરે સાવ.
ચાલ ને જીગુ, હવે રાખડી લેવા જાવું નથી, પછી થાય મોડું. હા હાલ જાવું જ છે, હું તને ફોન કરવાની જ હતી, કઈએ તું આવીશો તો આપણે બે રાખડી લેવા જાવી. પણ આ તાર ભાઈ ઘેરે હતા ને એટલે થોડીક ડિસ્કસ કરવા ઊભી રહી ગઈ.
ઘેરે ને ઘેરે આખો દી બે હોય તોય તમારે શેની ડિસ્કસ કરવાની? એ અહીંયા હું કહેવા બે ને તો મોડું થાય. આપણે બે દુકાને જવું છે ને તો રસ્તા હું બધી વાત કરી તને. હાલ ફટાફટ જાય. તો હું રાખડી લેવા જાઉં છું, તમે દોસ્તારની ત્યાં જાવ છો ને તો પાછા ટાઈમે ઘેરે વી આવી ગયો, મોડું નહીં કરતા બહુ.
હા ભાઈ જાને, હું ટાઈમે જ વી આવે.
હાલ ગોગડી હાલ, હાલતી થા ફટાફટ.
મને એમ થયું કે બે દિવસ આઝાદી મળશે રક્ષાબંધન ઉપર, પણ મારે યાર પાકી બહુ બધી ખબર પડી ગઈ એને. મારા તો પ્લાન હતો ને, પ્લાન ઉપર બધું પાણી ફેરવી નાખ્યું. કાંઈ નહીં, હવે કીધું છે તો માનવું તો જોઈએ, નહીં માનીએ તો ઘરે ઝઘડા થાય. એના કરતાં સાન મોનું કે ને એમ કરાય ને હારે વ્યુ જવાય. આવો આવો, શું બતાવો બોલો, શું લેવા આવ્યા છો?
એ રાખડી લેવી છે હારામાં હારી અને અત્યારની નવા વર્ષની નવો સ્ટોક આવ્યો હોય ને એવી રાખડી બતાવો.
મારી દુકાનમાં નવો જ માલ હોય અને નવો સ્ટોક હોય, જૂનું હું કાંઈ રાખતો જ નથી. એકથી એક સળિયાથી રાખડી મળશે મારી દુકાને. બોલો તમારે કેટલા લગીની રાખડી લેવી છે?
કેટલા લગીની હું હારામાં હારી હોય એ રાખડી બતાવો.
એ વાત હાચી છે, પણ તમારું કંઈક બજેટ તો હોય ને, અને તમારે લેવી છે કેટલી રાખડી એ કયો, એ પ્રમાણે હું તમને કહું અને બતાવું.
એ ભાઈ, મારે એક જ ભાઈ છે તો મારે એક જ રાખડી લેવી છે અને એક ભાભી રાખડી લેવી છે, બે રાખડી લેવાની છે.
તમારી હારે જે બેન આવ્યા એ બેનને પણ રાખડી નથી લેવી? એ બેનને એનો ભાઈ હશે ને તો એને પણ રાખડી લેવી હશે ને?
તમે પેલા મને તો બતાવો. ગોગડી, તારે કેટલી રાખડી લેવી છે? જીગુડી, મારે તો ચાર રાખડી લેવાની છે, ત્રણ ભાઈઓ રાખડી ને એક ભાભી રાખડી. ગોગડી, તારે ત્રણ ભાઈઓ? એટલા બધા ક્યાં તારે ભાઈઓ છે? તે મને કોઈ કીધું તો નહીં. એ જીગુડી, વાયડીની બે ભાઈઓ તો મારા હગા છે એ તો તને ખબર જ છે, ને એક મારા કાકાનો દીકરો ભાઈ છે એને બાંધું છું તો ત્રણ નો થઈ ગઈ. અને મારા મોટા ભાઈના ઘરના ભાભીની રાખડી. હા ઓ, ત્રણ ભાઈ ને એક ભાભી એટલે ચાર રાખડી થાય, એ વાત તારી હાચી ગોગડી. તો હાલો ટોટલ છ રાખડી લેવાની છે, એ પ્રમાણે તમે રાખડી બતાવો.
જો આ ઉપર પેજ ટીંગાય ને એ બધી રાખડીઓ એંસી રૂપિયા વાળી છે, અને આ ટેબલ ઉપર પડી ને એ હેવી રાખડી છે, એ બધી અઢીસો અઢીસો રૂપિયા વાળી રાખડી છે. હવે તમે કયો એમાંથી કઈ તમારે લેવી છે એ બતાવો.
આ અઢીસો વાળી રહી ને એ બતાવો તો.
જુઓ આ રાખડી બહુ જ મસ્ત રાખડી છે. તમારા ભાઈને બાંધશો ને એટલે તમારો ભાઈ ખુશ થઈ જાહે અને એવા જોરદાર તમને આશીર્વાદ આપશે કે એની વાત જ જવા દો. એટલી મસ્તીની રાખડી છે. આ રાખડી બહુ આ વરસમાં વેચાય છે.
હા, રાખડી તો બહુ મસ્તીની છે હો. જોતો ગોગડી. હા જીગુ, રાખડી તો બહુ મસ્તીની છે, પણ અઢીસો રૂપિયા તને મોંઘી નથી લાગતી? ગોગડી, તને ગમે છે કે નહીં? ભાવની વાત પછી, ગમતી હોય તો કે, તો હું ભાવ કરાવું. જીગુ, મને તો આ રાખડી બહુ ગમે છે. ભાવ કરાય ને થોડો ઘણો જો ઉતરે ને તો લઈ લેવી. આ બહુ ગમે છે મને રાખડી, બહુ સરસ છે. ભાઈ, રાખડી તો ઠીક ઠીક છે, પણ તમે બહુ વખાણ કરો છો ને તો લઈ લે, પણ ભાવ કઈ ખરખો કરો.
અરે બેન, ભાવ મેં તમને વ્યવસ્થિત જ કીધો છે. તમને આનાથી કોઈ સસ્તી આપે ને તો તમે તાર લઈ આવો, હું તમને હે ને પાંચ રાખડી મફત દે.
જો મારે મફત બફત નથી જોતી. આ રાખડીનો તમે સેલો દેવાનો ભાવ કહી ગયો એટલે મને ખબર પડે મારે છે ઉતાવળ ને જાવું છે.
તો બેન તમે બોલો, તમારે કેટલામાં લેવી છે આ રાખડી?
તમને હું સેલો ભાવ મારો કહી દઉં ને તો મારે આ સો રૂપિયામાં રાખડી લેવી છે, દેવી હોય તો બોલો.
અરે બેન, તમે વિચાર તો કરો, ક્યાં અઢીસો રૂપિયાની રાખડી ને ક્યાં તમે સો રૂપિયા માગો છો. અમારે કાંઈ એટલો બધો નફો ન હોય બેન.
ભાઈ, મને ખબર જ છે દુકાનવાળાને કેટલો નફો હોય ને ઈ. તમારે દેવી છે કે નહીં? છેલ્લે એકસો ને વીસ રૂપિયા દઈ દે, બોલો.
બેન એક મિનિટ, પેલા તમે મને રાખડી આપો. હવે બેન તમને કહું, આ કાંઈ મારી દુકાન શાક બકાલાની દુકાન નથી, શાક બકાલાની લારી નથી. તમે મન ફાવે એવા ભાવે માગો અને દસ રૂપિયા ને વીસ રૂપિયા વધો, હું કાંઈ બકાલું વેચવા નથી બે- બેઠો. આ અઢીસો રૂપિયાની રાખડી છે અને તમને શરમ ન આવી સો રૂપિયા માગતા?
એમાં શેની શરમ આવે? તમે બધા ત્રણ ત્રણ ગણા ભાવ કરી ગયો છો, અમને ખબર જ હોય, અમે લેવા જઈએ છીએ, અમને માર્કેટ ભાવની બધી ખબર હોય.
બેન તમારી વાત સાચી છે, માર્કેટમાં તમે જાઓ તો બીજા બધા બબે ત્રણ ત્રણ ઘણા ભાવ કરતા છે. મારી દુકાને ફિક્સ ભાવ છે. મારી દુકાનેથી તમે વસ્તુ લઈને જાઓ ને તો છેતરાવ નહીં, મારી ગેરંટી છે. અને બેન આ રાખડી તમે લઈ જાઓ, તમારા ભાઈને બાંધશો ને તો તમારા ભાઈને પરબારી બહુ ગમશે ને તમને આશીર્વાદ સારો આપશે. અને રક્ષાબંધનનો તહેવાર પવિત્ર તહેવાર કહેવાય ભાઈ બહેનનો, એમાં બસો અઢીસો રૂપિયા સામું જોવાનું ન હોય, ભાઈ બહેનના પ્રેમનું જોવાનું હોય. તમને તમારો ભાઈ કેવો પ્રેમ કરે છે તો તમે એક અઢીસો રૂપિયાવાળી રાખડી એને ન બાંધી શકો. ભાવ રાખડીનો જોવાનો ન હોય, મનનો ભાવ જોવાનો હોય.
એ ભાઈ, તમે તમારું લેક્ચર બંધ કરો, મારે તમારી કથા નથી સાંભળવી. છેલ્લે તમને કહી દઉં, તમારે દોઢસો રૂપિયામાં દેવી છે કે નથી દેવી?
બેન દોઢસો રૂપિયામાં નહીં, આ રાખડી છે ને એકસો એંસી રૂપિયામાં નહીં આવે. તમારે ન લેવી હોય તો તમે તારે પ્રેમથી જતા રહ્યો, ખોટી મગજમારી કરોમાં અને મારી પાસે ભાવ કરાવોમાં.
હું કાંઈ ખોટી મગજમારી નથી કરતી, મગજમારી તમે કરો છો. આ ત્રણ ત્રણ ઘણા ભાવ લઈને અઢીસો રૂપિયાની રાખડી કે જોઈ છે? અઢીસો રૂપિયાની ગામમાં હોય કે રાખડી? રોટી જ લેવા બેઠા છો તમે, કેવા વાળું નથી કોઈ તમને?
જીગુડી, માં ગયું, હાલ ને આપણે બીજી દુકાને જોવું, ખોટી ભાઈ રે મગજમારી કરીમાં. હાલ સાનમુની, બહાર નીકળ દુકાનની. ગોગડી, હું કાંઈ મગજમારી નથી કરતી, મગજમારી થી ભાઈ કરે છે. સો રૂપિયાની રાખડી છે ને અઢીસો રૂપિયા કહે છે. નો બોલીએ તો આ દુકાન વાળા છે ને બધા માથે ચડતા જાય એમ છે. જીગુડી, મૂંગીની મર અને સાનમુની હાલ ન લેવી હોય ને તો આપણે બીજી દુકાને જ લઈ લેવું. બીજું તું મગજમારી રહેવા દે, હાલ સાનમુની બહાર નીકળ.
હા હા બેન, આ બેનને લઈ જાઓ. આ ખોટી મારી હારે મગજમારી કરે છે ને મારે બીજા કસ્ટમર આવશે ને તો મારી ગાંઠની બદનામી થાય. મારે તમને છે ને રાખડી વેચવી જ નથી. તમે જાઓ, દુકાનની બહાર નીકળો.
તારે વેચવી નથી હું, મારે તો હવે રાખડી જ ન હાલે. તું કદાચ પચાસ રૂપિયાની દે ને તોય મારે તારી રાખડી હાલે જ નહીં. દુકાનો નાખી નાખીને લૂંટવા જ બેઠા છો. બાયું ભાળી નથી ને ત્રણ ત્રણ ચાર ચાર ગણા ભાવ કહી ગયો. અમને કાંઈ એમને નહીં સમજતી, અમને બધી ખબર પડે છે. તમે લૂંટારા જેવા થઈ ગયા છો, લૂંટારા જેવા દુકાનવાળા બધા.
એ બેન, બોલવામાં ધ્યાન રાખજો હો તમે. હું બે વર્ષ ત્યાં ધંધો કરું છું આ એરિયામાં. કોઈ તો કહીને જાય કે આ ભાઈ ત્રણ ત્રણ ઘણા ભાવ લે છે એમ.
જીગુડી, તું મૂંગી રે અને સાના મુની હાલ, આપણે રાખડી લેવી જ નથી હસોડી. દુકાન બહાર નીકળ હાલ.
ક્યાંથી આવા ગ્રાહક આવી જાય છે ને કાંઈ ખબર નથી પડતી. આ ગ્રાહકે તો મારી બોણી બગાડી, બોણી હસોડી. આના કરતા તો છે ને આવા ગ્રાહક ન આવતા હોય ને તો સારું.